નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, ઠક્કર બાપા આદિવાસી એજ્યુકેશન સોસાયટી, પીપોદરા, તાલુકો ધાનપુર સંચાલિત આશ્રમ શાળા, જે રૂવાબારી, તાલુકો દેવગઢ બારિયાના ઉચ્ચતર માધ્યમિક વિભાગમાં વિજ્ઞાન પ્રવાહ શૈક્ષણિક કર્મચારીઓની ભરતી કરવાની આ જાહેરાત મિત્રો છે. તમે જોઈ શકો છો, લાયકાત ધરાવતા ઉમેદવારોએ લાયકાતના પ્રમાણપત્રોની પ્રમાણિત નકલો સહિત જાહેરાત પ્રસિદ્ધ થઈ હતી દિવસ 10માં નીચેના સરનામે રજિસ્ટર પોસ્ટ એડી કરવાનું રહેશે. વિગતવાર માહિતી મેળવીએ મિત્રો જગ્યા વિશે, તો મદદનીશ શિક્ષક માટેની એક જગ્યા છે, જે ઉચ્ચતર માધ્યમિક વિભાગ વિજ્ઞાન પ્રવાહ માટે છે, રસાયણ વિજ્ઞાનનો વિષય માટે છે. જેમાં લાયકાતની વાત કરીએ તો એમએસસી બીએડ અથવા તો એમએસસી બીએડ જે ટાટ 2 પાસ કરેલા હોય તેવા ઉમેદવારો. મદદનીશ શિક્ષક માટેની એક જગ્યા છે ભૌતિક વિજ્ઞાન માટે, ઉચ્ચતર માધ્યમિક વિભાગ વિજ્ઞાન પ્રવાહ માટે, જેમાં લાયકાતની વાત કરીએ તો એમએસસી બીએડ અથવા તો MSc BEd plus TET 2 pass કરેલો હોય, ટાટ 2, તેવા ઉમેદવારો. તેમજ મદદનીશ શિક્ષક માટે એક જગ્યા છે જીવ વિજ્ઞાન માટે, જેમાં ઉચ્ચતર માધ્યમિક વિભાગ વિજ્ઞાન પ્રવાહ માટે એમએસસી બીએડ અથવા તો MSc BEd TAT 2 pass કરેલા હોય તેવા ઉમેદવારોને અહીંયા પ્રાયોરિટી આપવામાં આવશે. અરજી મોકલવાનું સરનામું તમે નોંધી લેશો મિત્રો. મંત્રી શ્રી ઠક્કરબાપા આદિવાસી એજ્યુકેશન સોસાયટી, પીપોદરા, ઠેકાણું સ્ટેશન શેરી, પ્રમુખ હોસ્પિટલની સામે, દેવગઢ બારિયા, જિલ્લો દાહોદ ખાતે આવેલી આ સંસ્થા છે. તમે જોઈ શકો છો, 10 દિવસની અંદર તમારે રજિસ્ટર પોસ્ટથી એડી કરવાનું રહેશે મિત્રો, જે પોસ્ટથી તમારી જે અરજી છે તે સંપૂર્ણ ડોક્યુમેન્ટ સાથે મોકલવાની રહેશે. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, universal experimental school high school, જે નોન ગ્રાન્ટેબલ લઘુમતી શાળા છે ગુજરાતી માધ્યમ અંતર્ગત, તેમાં ઓપન ઇન્ટરવ્યૂ માટેની આ ભરતી જાહેરાત છે. તમે જોઈ શકો છો, 7, 8, 9 જૂન 2024 દરમિયાન આ ઓપન ઇન્ટરવ્યૂ છે. પ્રાથમિક વિભાગ માટે PTC, ATD, CPEd, HSC with science તેમજ માધ્યમિક વિભાગ અને ઉચ્ચતર માધ્યમિક વિભાગ સામાન્ય પ્રવાહ અંતર્ગત અહીંયા ભરતી જાહેરાત છે. બીએ, એમએ, બીએડ કરેલા હોય તેવા ઉમેદવારો માટે ગુજરાતી, હિન્દી, સામાજિક વિજ્ઞાન, અંગ્રેજી, સંસ્કૃત માટે, બીએસસી બીએડ કરેલા હોય તેના માટે ગણિત વિજ્ઞાન તેમજ બીએ, ડીપીએડ, બીપીએડ માટે જગ્યા છે. બીકોમ, એમકોમ, બીએડ કરેલા હોય તેના માટે એકાઉન્ટ, આંકડાશાસ્ત્ર, અર્થશાસ્ત્ર, વાણિજ્ય સંચાલન માટે તેમજ કોમ્પ્યુટર ઇન્સ્ટ્રક્ટર માટે પીજીડીસીએ, બીસીએ, ડીસીએ કરેલા હોય તેવા ઉમેદવારો અરજી કરી શકશે. કારકુન માટે બીકોમ કરેલા હોય તેમજ પટ્ટાવાળા માટે ધોરણ 8 પાસ હોય તેવા ઉમેદવારો માટે અહીંયા ભરતી જાહેરાત છે. ઉમેદવારોએ અરજી સાથે ઓરિજિનલ પ્રમાણપત્ર તેમજ ખરાઈ કરેલી પ્રમાણિત નકલ અવશ્ય લાવવાની રહેશે. સ્થળ નોંધી લેશો મિત્રો, કૃષિ વિદ્યાલય સામે, મક્તમપુર, ભરૂચ ખાતે આવેલી આ સંસ્થા છે. સમય સવારે 8થી 12 વાગ્યા સુધી તમે હાજર રહી શકો છો. Universal experimental school high school, જે કૃષિ વિદ્યાલય સામે, જેના અંતર્ગત આ ભરતી જાહેરાત છે. વધુ માહિતી માટે અહીંયા સંપર્ક નંબર આપેલા છે, તેના પર તમે ભરતી બાબતે સંપર્ક કરી શકો છો મિત્રો.
તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, ગાંધીનગર યુનિવર્સિટીમાં ફેકલ્ટી રિક્રુટમેન્ટ માટેની આ જાહેરાત છે. તમે જોઈ શકો છો, professor, associate professor, assistant professor તેમજ રિસર્ચ એસોસિએટ માટેની આ ભરતી જાહેરાત છે. તમે જોઈ શકો છો, કોમ્પ્યુટર એન્જિનિયરિંગ છે, information technology, computer science and applications, management, commerce, psychology, sociology અને લો માટે અહીંયા વિવિધ જગ્યાઓ છે મિત્રો. ક્વોલિફિકેશન તેમજ એક્સપિરિયન્સ છે તે યુજીસીના નોર્મ્સ પ્રમાણે રહેશે. તેમજ સેલેરી છે મિત્રો, તે સાતમા પગાર પંચ મુજબ અહીંયા મળવાપાત્ર થશે. એપ્લાય કેવી રીતે કરવું? તો તમે જોઈ શકો છો, interested candidate may forward their application and resume along with all relevant self attested document to hr@gandhinagaruni.ac.in પર તમારે મેલ કરવાનું રહેશે. એપ્લિકેશન કરવાની મિત્રો લાસ્ટ ડેટ છે 15 જૂન 2024. પહેલાં તમે જો લાયકાત ધરાવતા હો તો તમે અહીંયા અરજી કરી શકશો મિત્રો. ગાંધીનગર યુનિવર્સિટીમાં વિવિધ ફેકલ્ટી માટેની આ જાહેરાત છે. તો વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. ડે સ્કૂલ માટેના શિક્ષકો માટેની આ ભરતી જાહેરાત છે મિત્રો. તમે જોઈ શકો છો, રાધિકા સ્કૂલ એન્ડ હોસ્ટેલ અંતર્ગત આ ભરતી જાહેરાત છે. વિગતવાર માહિતી મેળવીએ તો ધોરણ જે કેજીથી મિત્રો ચાર સુધી તમામ વિષયો માટે અંગ્રેજી તેમજ ગુજરાતી માધ્યમ માટે ફિમેલ કેન્ડિડેટ માટેની ભરતી જાહેરાત છે. ધોરણ 9થી 12 કોમર્સ માટે એકાઉન્ટ, એસપીસીસી, સ્ટેટિસ્ટિક્સ, ગુજરાતી, સંસ્કૃત માટે ગુજરાતી માધ્યમ માટે મેલ ઉમેદવાર માટે તેમજ ધોરણ 5થી 8 ગણિત વિજ્ઞાન માટે ગુજરાતી માધ્યમ માટે ફિમેલ ઉમેદવાર તેમજ રિસેપ્શનિસ્ટ માટેની એક જગ્યા છે. તમે જોઈ શકો છો, ઇન્ટરવ્યૂ સવારે 8થી સાંજે 6 વાગ્યા સુધી હશે મિત્રો. ઇન્ટરવ્યૂ માટેનું જે આપણું રિઝ્યુમ છે મિત્રો, તે નીચે આપેલા સંપર્ક નંબર પર મોકલવાનું રહેશે. તેમજ ઇન્ટરવ્યૂ માટે તમે આવો ત્યારે તમારા ડોક્યુમેન્ટ, પાસપોર્ટ સાઇઝનો ફોટોગ્રાફ તેમજ રિઝ્યુમ લાવવાનું રહેશે. એડ્રેસ નોંધી લેશો મિત્રો, ફુલવાડી પાર્ક, વડાલી રોડ, કસ્તુરબા ધામ, ત્રાંબા, રાજકોટ ખાતે આવેલી આ સંસ્થા છે. અગત્યની એક નોંધ આપેલી છે, શિક્ષકો માટે જમવા, રહેવા તેમજ ટ્રાન્સપોર્ટેશનની સુવિધા પણ અહીંયા આપવામાં આવશે. તમે જોઈ શકો છો, રાધિકા સ્કૂલ એન્ડ હોસ્ટેલ અંતર્ગત આ ભરતી જાહેરાત છે. સંપર્ક નંબર આપેલા છે, તેના પર તમારું રિઝ્યુમ છે તે વોટ્સઅપ તમારે કરવાનું રહેશે મિત્રો. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, કૃપાલુ જે વિદ્યા મંદિર છે મિત્રો, તેના અંતર્ગત આ ભરતી જાહેરાત છે. ટીચર્સ માટેની ભરતી જાહેરાત છે. તમે જોઈ શકો છો, we urgently invite teachers with a pleasing personality and good communication skill for the following position, જેમાં પ્રી પ્રાઇમરી તેમજ સેકન્ડરી માટે મિત્રો English, social science, maths, science, Hindi તેમજ ગુજરાતી, સંસ્કૃત માટે અને ફિઝિકલ ઇન્સ્ટ્રક્ટર માટેની જગ્યાઓ છે. સેકન્ડરી તેમજ હાયર સેકન્ડરી વિભાગ માટે chemistry, physics, maths, biology, computer તેમજ લેબ ઇન્ચાર્જ માટેની જગ્યાઓ છે. એડમિન તેમજ એકાઉન્ટન્ટ માટેની પોસ્ટ છે, જેમાં BCom with 1 to 2 યર્સનો એક્સપિરિયન્સ હોય તેવા જે ઇન્ટરેસ્ટેડ ઉમેદવારો છે મિત્રો, તે પોતાનું રિઝ્યુમ છે તે અહીંયા ઉપર આપેલા ઈમેલ એડ્રેસ પર અથવા તો જે સંપર્ક નંબર, અહીંયા વોટ્સઅપ નંબર છે મિત્રો, તેના પર તમે મોકલી શકો છો. વધુ માહિતી માટે અહીંયા સંપર્ક નંબર પર તમે સંપર્ક કરી શકો છો. ભરતી બાબતે અહીંયા જે ઈમેલ એડ્રેસ આપેલું છે ત્યાં તમારું જે બાયોડેટા છે, રિઝ્યુમ છે મિત્રો, તે તમે મોકલી શકો છો. એટ પોસ્ટ મલાવ, તાલુકો કલોલ, ડિસ્ટ્રિક્ટ પંચમહાલ ખાતે આવેલી આ કૃપાલુ મુનિ મંડળ ટ્રસ્ટ સંચાલિત જે કૃપાલુ વિદ્યા મંદિર છે તેના અંતર્ગત આ ભરતી જાહેરાત છે વિવિધ શિક્ષકો માટેની.
તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, સુમનદીપ વિદ્યાપીઠ જે છે મિત્રો, જે ડીમ યુનિવર્સિટી છે, તેના અંતર્ગત આ ભરતી જાહેરાત છે. તમે જોઈ શકો છો, electrical engineer, MEP, HVAC engineer તેમજ સિવિલ એન્જિનિયર, મેન્ટેનન્સ એન્જિનિયર માટેની જગ્યાઓ છે. બીટેક ડિગ્રી કરેલું હોય મિત્રો, તેવા લાયકાત ધરાવતા જે રિલેવન્ટ ફિલ્ડમાં તેવા ઉમેદવારો અહીં અરજી કરી શકશે. તેમજ 3 વર્ષનો અનુભવ ધરાવતા હોય તેવા ઇન્ટરેસ્ટેડ ઉમેદવારો છે મિત્રો, તે અહીંયા recruitment@sumandeepvidyapeeth du.edu.in પર જઈ અને તમારે જે ઈમેલ એડ્રેસ પર તમારું જે સંપૂર્ણ બાયોડેટા છે તે તમારે મોકલવાનું રહેશે. તમે જોઈ શકો છો, પીપરિયા, તાલુકો વાઘોડિયા, જિલ્લો વડોદરા ખાતે આવેલી આ જે સુમનદીપ વિદ્યાપીઠ છે તેના અંતર્ગત ભરતી જાહેરાત છે મિત્રો. વધુ માહિતી માટે અહીંયા સંસ્થાનું જે વેબસાઇટ આપેલી છે મિત્રો, સરનામું આપેલું છે, તેના પર તમે જઈ અને વધુ માહિતી મેળવી શકો છો. સંપર્ક નંબર પર વધુ માહિતી મેળવી શકો છો, સંપર્ક કરી મિત્રો, તમે જોઈ શકો છો. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, કાયદા અધિકારીની અહીંયા જગ્યા માટે ભરતી જાહેરાત આવેલી છે. કરાર આધારિત જગ્યા માટેની ભરતી છે. અધિક્ષક ઇજનેરશ્રીની કચેરી, જે રાષ્ટ્રીય ધોરીમાર્ગ વર્તુળ, વડોદરા અંતર્ગત આ ભરતી જાહેરાત છે. જાહેરાત ક્રમાંક 01/2024-25 અંતર્ગત વિગતવાર માહિતી મેળવીએ મિત્રો, તો તમે જોઈ શકો છો, 11 મહિનાના કરાર આધારિત અહીંયા કાયદા અધિકારી માટેની આ ભરતી જાહેરાત છે. એક જગ્યા છે. વયમર્યાદા 50 વર્ષની છે મહત્તમ. તેમજ લાયકાતની વાત કરીએ તો ઓછામાં ઓછી ભારત માન્ય યુનિવર્સિટીની જે કાયદાના સ્નાતકની એલએલબીની પદવી હોવી જોઈએ, તેમજ કાયદાની પ્રેક્ટિસ માટે માન્યતા હોવી જોઈએ, સીસીસીનું નોલેજ હોવું જોઈએ, સીસીસી પ્લસનું, તેમજ 5 વર્ષનો મિત્રો રિલેવન્ટ એક્સપિરિયન્સ હોવો જોઈએ. માસિક વેતન છે મિત્રો 60,000 ફિક્સ મળવાપાત્ર રહેશે. તેમજ ગુજરાતી, અંગ્રેજી ભાષાના જાણકાર, બીસીઆઈ એટલે કે બાર કાઉન્સિલ ઓફ ગુજરાત તેમજ બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયામાં એનરોલમેન્ટ ફરજિયાત થયેલા હોય તે ઉમેદવારો સંપૂર્ણ વિગતો તેમજ સંપૂર્ણ ડોક્યુમેન્ટ સાથે દિવસ 15માં 24/6/2024 સાંજે 6 કલાક સુધીમાં રજિસ્ટર પોસ્ટ, સ્પીડ પોસ્ટ મારફતે બંધ કવરમાં જે કાયદા અધિકારીની કરાર આધારિત જગ્યા માટે ઉમેદવારી નોંધાવવા બાબત લખી અને તમે જે અહીંયા સરનામું આપેલું છે મિત્રો, અધિક્ષક ઇજનેર, રાષ્ટ્રીય ધોરીમાર્ગ વર્તુળ, વડોદરા, રૂમ નંબર 712, 13, ઈ બ્લોક, કુબેર ભવન, કોઠી, વડોદરા ખાતે તમારે મોકલવાનું રહેશે. લાસ્ટ ડેટ પછી તમારી જે અરજી છે મિત્રો, તે ધ્યાને લેવામાં નહીં આવે. તમે જોઈ શકો છો, જાહેરાત અંગે વિગતવાર માહિતી, અરજીનો નમૂનો તેમજ જગ્યાની બોલીઓ, શરતો વગેરે માહિતી છે કચેરીની રૂબરૂ અથવા તો તમે ઈમેલ એડ્રેસ છે મિત્રો અહીંયા આપેલું, તેના પરથી તમે સંપર્ક કરી મેળવી શકો છો. જોઈ શકો છો, કાયદા અધિકારી માટેની આ જગ્યા છે. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, જિલ્લા પંચાયત કચેરી ગાંધીનગર અંતર્ગત મિત્રો કાયદા સલાહકાર માટેની એક જગ્યાની ભરતી જાહેરાત છે મિત્રો. તમે જોઈ શકો છો, 11 માસના કરાર આધારિત ભરતી છે, જેમાં લાયકાતની વાત કરીએ તો એલએલબીની લાયકાત ધરાવતા હોવો જોઈએ, તેમજ જે સ્નાતકની ડિગ્રી એલએલબીમાં, તેમજ કાયદાની પ્રેક્ટિસ માન્યતા તેમજ સીસીસી પ્લસનું નોલેજ હોવું જોઈએ, કોમ્પ્યુટરનું નોલેજ, તેમજ તમે જોઈ શકો છો 5 વર્ષનો મિનિમમ અનુભવ હોવો જોઈએ રિલેવન્ટ ફિલ્ડમાં, તેમજ legal matters in local bodies or government undertaking બોર્ડમાં અનુભવ હોય તેવા ઉમેદવારો અહીં અરજી કરી શકશે. 50 વર્ષની વયમર્યાદા છે. માસિક પગાર અહીંયા 60,000 સુધીનો મળવાપાત્ર થશે તમને.
જાહેરાતનો સંદર્ભે અરજીપત્રકનો નમૂનો, શૈક્ષણિક લાયકાત, અનુભવ, શરતો વગેરે માહિતી છે મિત્રો, તે જિલ્લા પંચાયત ગાંધીનગરની વેબસાઇટ છે http/gandhinagardp.gujarat.government.in પરથી મેળવી શકશો. ઉમેદવારે પોતાનું અરજીપત્રક છે તે 29 જૂન 2024 સુધીમાં કચેરી સમયગાળા દરમિયાન આરપીએડીથી જે રૂપ તમે જોઈ શકો છો, નમૂનામાં જરૂરી વિગતો અને સામેલ જે તમામ માહિતી ભરી અને જિલ્લા વિકાસ અધિકારી, મહેકમ શાખા, જિલ્લા પંચાયત કચેરી, સેક્ટર 17, ગાંધીનગરે મોકલવાની રહેશે. અરજી છે મિત્રો, તે રૂબરૂ સ્વીકારવામાં આવશે નહીં, ખાસ ધ્યાને લેવાનું રહેશે. તેમજ સંપૂર્ણ ભરતી બાબતે અધિકારો છે તે જિલ્લા વિકાસ અધિકારી ગાંધીનગર હસ્તક રહેશે. તમે જોઈ શકો છો, ગાંધીનગર જે જિલ્લા પંચાયત કચેરી છે તેના અંતર્ગત આ ભરતી જાહેરાત છે કાયદા સલાહકાર માટેની.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.